નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Global EXPRESS. હું છું શૈલજા સગર. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં આવેલો માછણ ડેમ હાલ ચોમાસાના પાણીથી છલકાઈ રહ્યો છે. સુંદર દ્રશ્યો જોવા મોટી સંખ્યામાં લોકો અહીં ઉમટી રહ્યા છે, પરંતુ કુદરતી સૌંદર્ય માણવાની સાથે સાથે લોકો જોખમી જગ્યાએ ઊભા રહીને સેલ્ફી લેતા જોવા મળી રહ્યા છે. આ પરિસ્થિતિમાં તંત્રની બેદરકારી સ્પષ્ટ દેખાઈ રહી છે. સલામતી માટે કોઈ બોર્ડ કે સુરક્ષા કર્મચારી તહેનાત નથી, જેના કારણે લોકો પોતાના જીવનને જોખમમાં મૂકી રહ્યા છે. ભૂતકાળમાં પણ રાજ્યના અનેક વિસ્તારોમાં સેલ્ફીના ચક્કરમાં જાનહાનિ સર્જાઈ ચૂકી છે. તેવા બનાવો ફરી ન બને તે માટે તંત્રે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. સ્થાનિક નાગરિકોની માંગ છે કે માછણ ડેમ પર સલામતીના બોર્ડ્સ લગાવવામાં આવે, જોખમી ઝોનમાં પ્રવેશ અટકાવવા બેરિકેડ્સ ઊભા કરવામાં આવે અને જરૂર પડે તો સુરક્ષા કર્મચારીઓની નિમણૂક કરવામાં આવે. પર્યટકોને પણ સમજવું જરૂરી છે કે એક ક્ષણની મજા કે એક ફોટો માટે જીવ જોખમમાં મૂકવો બુદ્ધિશાળી નિર્ણય નથી. કુદરતી સૌંદર્ય માણો, પણ સુરક્ષાની સાથે. અહેવાલ ઝાલોદથી પ્રિતેશ પંચાલ.